Netrang તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા સાકવા પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠમાં એકસો એક જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ શાળાના ઓરડા જર્જરિત તેમજ ખંડેર હાલતમાં હોવાથી ગમે ત્યારે ધરાશયી થવાની દહેશત જણાતા આચાર્ય, શિક્ષકો, વિદ્યાર્થીઓ તેમાં અભ્યાસ કરાવતા નથી. છેલ્લા બે વર્ષથી વિદ્યાર્થીઓને ખાનગી વાહનોમાં કાકડકુઈ પ્રાથમિક શાળામાં અભ્યાસ અર્થે મોકલવામાં આવતા હતા, પરંતુ કાકડકુઈ પ્રાથમિક શાળાના ઓરડા પણ જર્જરિત તેમજ ખંડેર હાલતમાં હોવાથી ત્યાં વિદ્યાર્થીઓને બેસાડી શકાય તેમ નહીં હોવાથી સાકવા પ્રાથમિક શાળામાં ખુલ્લા જ આકાશની નીચે વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવા શિક્ષકો મજબૂર બન્યા છે. જો કે નેત્રંગ તાલુકા પંચાયતના સત્તાધીશોએ વિદ્યાર્થીઓના અભ્યાસ માટે તાત્કાલિક ધોરણે પતરાના શેડની વ્યવસ્થા કરી આપી, પરંતુ કમનસીબે સાકવા પ્રાથમિક શાળાના જર્જરિત ઓરડાને ઉતારી લીધાના બે વર્ષ થવા છતાં આજ દિન સુધી નવા ઓરડાના નવીનીકરણની કામગીરી શરૂ નહીં કરાતા વિદ્યાર્થીઓ સહિત વાલીઓમાં ભારે અસંતોષ વ્યાપતા નેત્રંગ મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને રેલી યોજી આવેદનપત્ર આપી શૈક્ષણિક વિભાગના જવાબદાર અધિકારીઓ દ્વારા શાળાના ઓરડાના નવીનીકરણની કામગીરી શરૂ કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
વસાવા. મારું નામ વૈશાલીબેન શરણભાઈ વસાવા છે. અમે સાકવા સ્કૂલથી આવ્યા છે. અમારી બે વર્ષથી સ્કૂલ તોડી નાખી છે, સરકારે તોડાવી નાખી છે. અમે બહાર તડકામાં બેસીને ભણીએ છીએ. ટોયલેટ પેશાબ કરવા માટે સંડાસ બાથરૂમ બી નથી.
આ સ્કૂલ બનાવવા માટે તમે પહેલાં કંઈક રજૂઆત કરી હતી?
હા.
તો ત્યાંથી તમને શું કહેવામાં આવ્યું હતું?
હા, ચાર મહિનામાં થઈ જશે.
પણ સ્કૂલનું કામ શરૂ થયું છે?
નથી થયું. બે વર્ષ પૂરા થઈ ગયેલા છે.
અત્યારે તમે ક્યાં અભ્યાસ કરો છો?
અમે ભાતી દાદાના મંદિરે.
આજરોજ તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસના દિને અરેઠી ગ્રુપ ગ્રામ પંચાયતના આવેલા સાકવા ગામે પ્રાથમિક શાળા બાબતનો પ્રશ્ન છે. તે સાકવા પ્રાથમિક શાળા પતરાની જૂની હતી, એટલે ત્રણ વર્ષ પહેલાં એ પતરા ફૂટી જવાને કારણે એ જર્જરિત હતી અને એના કારણે ત્રણ સાલ પહેલાં ચોમાસામાં એક એક ફૂટ ઉપર પાણી ભરાયેલું હતું. ત્યારથી સાકવા ગામના વાલીઓએ, બાળકો અને હું અમે સરપંચ તરીકે અમે પોતે પણ સરકારશ્રીમાં રજૂઆત કરેલી અને એના પછી ગઈ સાલ તાલુકા પંચાયતમાંથી ટીએલઓ એટલે જે શિક્ષણ વિભાગમાંથી અને એસએમસી સમિતિ દ્વારા આ રૂમો તોડી પાડવામાં આવેલ ગઈ સાલ ચોમાસામાં, અને એવું કીધેલું હતું કે પેકેજમાં લગભગ તેતાલીસ રૂમો મંજૂર થયા છે, પરંતુ હજુ સુધી આ રૂમો બનેલ નથી અને ત્યાં અત્યારે જગ્યા બધી ખાલી છે. બાળકો કાગળ કોઈ ભણતા અત્યારે ત્યાં સાકવા ભાતુજી મંદિરે પ્રમુખશ્રીએ શેડ બનાવ્યો તેમાં ભણે છે, પરંતુ ચોમાસામાં પણ ત્યાં વાછટ ઘણી લાગતી, ત્યાં ટોયલેટ બાથરૂમની કોઈ બીજી વ્યવસ્થા નથી, એટલે બાળકોને ઘણી અગવડ પડતી પડતી. અત્યારે પણ પરિસ્થિતિ એવી છે કે શિયાળાનો સમય છે, ઠંડી બહુ લાગે, એટલે બાળકો ઠંડીમાં પણ ઠૂંઠવાઈને ત્યાં ભણે છે. એટલે અમારી અને સાકવા ગામના વડીલો અને ગામ લોકો અને બાળકોની માગણી એવી છે કે અમારી સ્કૂલ જલ્દીમાં જલ્દી બની જાય તો આ બાળકો વહેલી તકે શાળામાં ભણતા થઈ જાય. એની સાથે એમડીએમનો રૂમની પણ જરૂર છે, એટલે મધ્યાહન ભોજનના શેડ પણ બની જાય તો બાળકોને સારી સુવિધા મળે એવી અમારી ખાસ લાગણી અને માગણી છે.
Dharmesh Patel, R N news, Netrang.